નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. કયા માર્કેટયાર્ડમાં જીરુના ભાવ કેટલા બોલાયા તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો ગોંડલ 3851થી 5051, વિસનગર 4400થી 4600, રાધનપુર 3930થી 5130, પાટણ 4000થી 4900, ઊંઝા 3921થી 5500, ધ્રોલ 3800થી 4775, સમી 4500થી 4900, પોરબંદર 3975થી 4575, ભચાઉ 4661થી 4731, બોટાદ 4390થી 4840, રાજકોટ 4400થી 4997, વિરમગામ 4550થી 4858, મોરબી 4350થી 4900, જામજોધપુર 4000થી 4801, રાપર 4732થી 4852, વારાહી 4000થી 5031, કાલાવાડ 3730થી 4750, જામનગર 2400થી 5020, હળવદ 4400થી 5000, નેનાવા 3800થી 4825, પાટડી 4500થી 4855, સાવરકુંડલા 4200થી 4800, જસદણ 4000થી 4850, જેતપુર 3500થી 4806, અમરેલી 3900થી 4700, જામખંભાળિયા 4550થી 4865, બહુચરાજી 3500થી 4701, અંજાર 4300થી 4770, વાંકાનેર 4300થી 4819, બાબરા 4280થી 4800, જુનાગઢ 4500થી 4650, થરાદ 4000થી 4900, માંડલ 4450થી 4986, ધાનેરા 4200થી 4801, હારીજ 4450થી 4850, ધાંગધ્રા 4300થી 4790, ડીસા 4451થી 4731, થરા 4600થી 4820, દિયોદર 4345થી 4660. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.